નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. તેમજ ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તારીખો પણ જાહેરાત કરી દીધી છે. ત્યારે દેશના તમામ મોટા પક્ષો દ્વારા મેનિફેસ્ટો જાહેર કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે પણ દક્ષિણ ભારતની પોતાની મુલાકાતને લઈને પોતાની સ્થિતિ મજબૂત કરવામાં વ્યસ્ત છે. બીજી તરફ દક્ષિણ ભારતના તમિલનાડુ રાજ્યની સત્તાધારી પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોમાં એવી જાહેરાત કરી છે કે સૌ કોઈને ચોંકાવી શકે છે. મિત્રો, ડીએમકે પાર્ટીએ પોતાના ચૂંટણી ઢંઢેરામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટી જાહેરાતો કરી છે. મિત્રો, ડીએમકેએ પોતાના ઢંઢેરામાં કહ્યું હતું કે જો તેની પાર્ટીને વધુ સીટો મળશે તો તમિલનાડુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં તે સ્તર સુધી ઘટી જશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમને વધુમાં જણાવી દઈએ કે ડીએમકેએ પોતાના મેનિફેસ્ટોમાં તમિલનાડુમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડવાની જાહેરાત કરી છે. ડીએમકેએ પોતાના મેનિફેસ્ટોમાં પેટ્રોલના ભાવમાં 75 રૂપિયા અને ડીઝલના ભાવમાં 65 રૂપિયા સુધી કરવાની જાહેરાત કરી છે. આ એક મોટી જાહેરાત કહી શકાય, કોઈપણને ચોંકાવી શકે છે. મતલબ કે જો રાજ્યમાં લોકસભાના પરિણામો તેમના પક્ષમાં આવશે તો પેટ્રોલની કિંમતમાં 25 રૂપિયા અને ડીઝલની કિંમતમાં 27 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. વધુમાં તમિલનાડુની ડીએમકેએ પણ પોતાના ચૂંટણી ઢંઢેરામાં ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત ઘટાડવાની જાહેરાત કરી છે. પાર્ટીના મેનિફેસ્ટો અનુસાર દરેક પરિવારને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. હાલમાં ચેન્નાઈ જેવા મહાનગરમાં બિન સબસિડીવાળા ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત 818.50 રૂપિયા છે.